નમસ્કાર મિત્રો, આજે ઘણા મહિના પછી હું વિડીયો બનાવી રહ્યો છું. આજે 4 જૂન 2024, આપણી લોકસભાની સીટોનું રિઝલ્ટ આવ્યું, જેમાં બીજેપીના પટ બહુમત નથી મળી. સામે જે ઇન્ડિયા ગઠબંધન હતું એને ધાર્યા કરતાં પણ બહુ સારું રિઝલ્ટ આપ્યું. હું તો એક નાનો ડૉક્ટર છું, બહુ રાજનૈતિક વિશ્લેષક નથી, પણ મારું એવું માનવું છે કે આનું કારણ શું હોય શકે? તો એક અમે એવું વિશ્લેષણ કર્યું, બે ડૉક્ટરોએ ભેગા મળી, કે જેમ કે કોઈ એક એરિયા હોય જેમાં હિન્દુ બહુમતી હોય, મુસલમાન બહુમતી હોય. હવે ત્યાં આગળ કોઈ પણ ચાર કે પાંચ પાર્ટીના માણસો ઊભા હોય, જેમાં એક થપ્પાના હોય, એક બથપ્પાના હોય, એક આપના હોય, કોંગ્રેસના હોય, બીજેપીના હોય. હવે કોઈને પણ બીજેપી ગમતી નથી, તો એ પેલા ચાર જણમાંથી એક જણને વોટ આપવા માટે જાતો હતો, ગમે તે એક જણને વોટ આપતો હતો. તો આવી રીતે ચાર જણ હોય તો ચાર વોટ વેચાઈ જતા હતા. આ લોકોએ ગઠબંધન કર્યું તો બધા થપ્પા, કોંગ્રેસ અને બધા નો કોઈ પણ એક જ ઉમેદવાર ઊભો રહ્યો. તો જે લોકોને બીજેપી પસંદ નથી એ આ ચારે જણ એક જ જણનો વોટ આપ્યો અને સામે બીજેપીને ત્રણ વોટ પડ્યા. તો આ કારણના લીધે જે ઇન્ડિયા ગઠબંધન હતું તેનું વોટની ગણતરી પણ વધી, પર્સન્ટેજ પણ વધ્યા અને સીટો પણ વધી, અને સામે બીજેપીની એટલી સીટો ઓછી થઈ. તો આમાં આપણે શું શીખવાનું આવે? તો તમે જુઓ, જ્યાં એકતા હોય ત્યાં ચાર જણ મળીને એક જણને ઊભો રાખીને અને કામ કરતા હોય તો ત્યાં એની જીત નિશ્ચિત હોય છે. આ ગણિતના લીધે આજે બીજેપીને ઓછી સીટો આવી છે, મારું એવું માનવું છે. હું કોઈ રાજનીતિક વિશ્લેષક નથી અને આ એક મારી બુદ્ધિ પ્રમાણે મેં આવું ગણિત લગાવ્યું. જો આમાં કંઈ ખોટું હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મારી આ વિડીયોને શેર કરજો અને આગળ મોકલજો. જય હિન્દ.